Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે અમે જુનાગઢની ગલીઓમાં ઘૂમી રહ્યા છીએ. સવારના વાગી ગયા છે 8:30 અને અમે જ આવી છીએ. ક્યાં જવાનું ભાઈ? જટાશંકર મહાદેવ. તો અમે જ આવી જટાશંકર મહાદેવ. નાસ્તા પાણી કરી લીધા, ફૂલ મોજ કરી લીધી અને આજ આખો દિવસ આપણે મોજ કરવાની. હવે અહીંથી આપણે જ આવી જટાશંકર મહાદેવ અને અહીંયા જઈને જોઈએ કે કેવું સરસ મજાનું મંદિર છે. તો મિત્રો, અત્યારે તમને જે મારી પાછળ રસ્તો દેખાય છે, અહીંયાથી અમે આયા, અહીંયાથી ભવનાથ તળેટી જવાય છે. અને જો આ રસ્તો મારી પાછળ છે એ રસ્તેથી જટાશંકર મહાદેવ આપણે જવાનું છે અત્યારે. અને આ જે રસ્તો પાછળની સાઈડ જાય છે એ રસ્તે આપણે રોપવે આવે છે, એટલે આપણે રોપવે બાજુ નથી જવાનું. અત્યારે આપણે જટાશંકર મહાદેવ બાજુ જવાનું છે. તો આપણે એ બાજુ હાલતા થાવી. અમારા રસિકભાઈને એ બધા એ બાજુ હાલતા થયા છે અને આપણે હવે સીધા હાલીને જટાશંકર મહાદેવ જવાનું છે અને અહીંયા જોરદાર નજારો માણવાનો છે. તો તમે આ વિડીયોમાં બની રહેજો અને હજી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક પણ કરી દેજો. જો મિત્રો, આ અત્યારે ચેકપોસ્ટ આવી ગઈ છે. અહીંયાથી જટાશંકર મહાદેવ જવાય. અમારી પાછળ તમે જે રસ્તો જોવો એ જટાશંકર મહાદેવનો છે અને બેગ ને એ બધું ચેકિંગ થાય છે. અહીંયા તમારે પ્લાસ્ટિક ને એ બધું લઈ જવાની મનાઈ છે. તો હવે જે કંઈ બેગમાં પ્લાસ્ટિકની થેલીઓને એ બધું તમે જો લઈને આવતા હોય તો અહીં લઈને ન આવવું, કારણ કે જંગલની સુરક્ષા એ આપણી જ ફરજ બને છે. તો જંગલની સુરક્ષા રાખવી એટલે આપણે પ્લાસ્ટિકની થેલીને એ બધું જંગલમાં લઈને નહીં જવાનું. અને હવે જો અમારી પાછળ કેવો સરસ મજાનો રસ્તો છે, તો એ જ રસ્તે આપણે છે ને જટાશંકર મહાદેવ જવાનું. અને કેવો સરસ મજાનો અવાજ આવે છે. અને જો આમ જોરદાર તમે આમ જો કેવો મસ્તનો રસ્તો છે. જો અમારે આ બધા છોકરાઓ રહ્યા ને એ દોડા દોડ કરે છે, બહુ દોડતા ને એ
બહુ માકડા હે બધા.
હા, અહીંયા પડી જઈશો. જો જોરદાર રસ્તો અને આ જો બધા જાનવરનો ચામા ચીડિયાનો અવાજ આવે છે.
દાટા કાઢે એવા છે.
ધ્યાન રાખતું રાખતું જવાનું. તમે લોકો આવો તો ધ્યાન રાખીને જવાનું. 500 પગથિયા જેવું કહે છે, 500 પગથિયા છે અને 2 કિલોમીટર જેવું હાલવાનું, એટલે 2 કિલોમીટર જેવું અંદર છે. જો અહીંયા સૂચના લખી છે કે પ્લાસ્ટિકને એ બધું લઈ જાવ તો દંડ છે, એટલે ધ્યાન તમારે રાખવું આ જંગલમાં. આમ જંગલમાં જ્યો એ ઓલા જંગલમાં, આ ખાડામાં, હા ખાડામાં જ્યો, એ ન દેખાડે, અહીંયા પલી જવાય. આમ જો અમારા ધેરુભાઈ રહ્યા ને મોર મોર કરે છે.
હા, સવાલના પિતારા હે.
અને જો મિત્રો આ બાજુ રહ્યું ને, આ બાજુ હવે અહીંથી આ બધું ઝરણા આવે અને આ બાજુ જો સીડીઓ ચાલુ થાય, અહીંથી 500 પગથિયા જેટલા છે. અહીંથી 500 પગથિયા ચડીને પછી પાછું થોડુંક હાલવાનું આવે. અને અત્યારે અમે થાકી જઈએ, હવે 500 પગથિયા ચડશું અને પછી હાલશું એટલે જટાશંકર મહાદેવ આવી જશે. તો આપણે પરસેવા રેપ ઝેપ થઈ ગયા છે, પણ બહુ મજા આવે છે. આ વખતે વિથ ફેમિલી આવ્યા છે. તમે લોકો વિડીયોને લાઈક કરી દેજો.
લગભગ 100 પગથિયા અમે ચડી ગયા છીએ અને ફોટાનું લોકેશન તમે જુઓ કેટલું ખતરનાક લોકેશન. ફોટો બોટો તમે પાડો એટલે ઓછામાં ઓછા એક જગ્યાએ 100 ફોટા તો તમે પાડો જ, તો એ એટલી બધી જોરદાર જગ્યા સમજો. અને અત્યારે જો આ હું ને અમારા રસિકભાઈ જ આવી અને ફેમિલી અમારું જો આગળ હાલે છે, ઊભું જ નથી રહેતું, પણ હમણાં થાકે એટલી વાર હે, જટાશંકર પહોંચે એટલી વાર હે.
જટાશંકર પહોંચે તાર. અને ચોમાસામાં આવવા જેવું, ચોમાસામાં આવો બહુ મજા આવશે.
ચોમાસામાં તો ખરેખર બહુ જોરદાર નજારો હોય. આ બધી બાજુ બે બાજુ આ સીડી છે ને એની બે બાજુ પાણીના ઝરણા ચાલુ હોય અને ગજબની મજા આવે.
પાણીના ઝરણા ચાલુ.
આ વખતે ચોમાસામાં અમારે આવું જ છે. ગઈ વખતે ચોમાસામાં અમે આ સ્થળ નથી લઈ શક્યા, પણ ચોમાસામાં આ સ્થળે અમારે અચૂક આવવાનું જ છે, એ ફાઇનલ છે, બરાબર?
એ તો આપણે થાકી ગયા હતા એટલે ડુંગર ચડ્યા હતા અને ઉતર્યા હતા.
હા, થાકી ગયા હતા,
10,000 પગથિયા, 20,000 પગથિયા ચડી ઉતર્યા.
20,000 પગથિયા અમે થયા હતા ચડ્યા ઉતરા એટલે
એટલે પછી પગ એકી બેકી રમતા હતા.
હા, એટલે પછી ન મેળાયો. બાકી આ વખતે તો શું થાય એવું લાગે ને તો રોપવેમાં આપણે જતા રહીશું રસિક, બરાબર ને?
હા હા, ત્યાંથી પણ દત્તાત્રેય સુધી હાલી.
કારણ કે હવે 2-3 વાર આપણે ડુંગર ચડી ગયા એટલે રોપવેમાં જ આવી તો હાલે.
હાલે.
રોપવેમાં જઈને પછી આપણે અહીંયા તો આવવાનું જ છે ચોમાસામાં. અને સાચો સમય આવવાનો અહીંયા ઓગસ્ટ અને આપણે કયો કહેવાય સપ્ટેમ્બર, ઓગસ્ટ ને સપ્ટેમ્બરમાં આવો એટલે ઝરણા બરણા બધું ચાલુ હોય, તડકો જરાય ન હોય, જોરદાર વાતો.
ચોમાસું આ તો બે દિવસ વરસાદ હતો ને એટલે આ બસ અને અત્યારે વાતાવરણ એવું થઈ ગયું.
મજા આવે એવું વાતાવરણ ખરેખર. સમજો લગભગ 200-250 પગથિયા અમે ચડ્યા અને થાકીને ત્યાં થઈ ગયા. તો અહીંયા પાણા ઉપર બધા બેઠા છે અને પાણી બાણી અહીંયા કંઈ મળે એવું છે નહીં અત્યારે. ગમે એમ કરીને એક બોટલ અમે અહીંયા ભરાવડાવી, આ લોકોના સ્ટોલ ને એવું બધું હોય ને અહીંયા. હવે ધીરે ધીરે પાછું ચડવાનું ચાલુ કરશું. હજી અહીંયા 200 પગથિયા જેવું છે અને 200 પગથિયા પછી થોડુંક આમ પાછું હાલવાનું આવે છે અને અહીંયાથી આપણે હવે જઈશું જટાશંકર મહાદેવ. તો મિત્રો અત્યારે અમે 250 પગથિયા ચડી ગયા છીએ અને 250 પગથિયા ચડીને તમારે ઉપર સીધે સીધું નથી જવાનું. અહીંયાથી તમારે જો આવી રીતે બોર્ડ આવે, આ રસ્તો તમારે જટાશંકર બાજુ તમારે આ બાજુ જવાનું અને અહીંથી તમારે પથ્થર હોરું જવાનું, પથ્થર ઉપર થઈને તો પગથિયા અહીંથી તમારે છોડી દેવાના. એ સીડી તમારી સીધી જાય જુનાગઢ ઉપર. આ જૂના પગથિયા છે એટલે આપણે આવા જો આવા પથરામાં થઈને આપણે જવાનું છે. અને હાંફ ચડી ગયો છે, એટલા બધા થાકી ગયા, આમ પરિક્રમા જેવી જ મોજ આવે છે. તો ખરેખર આ એક અનુભવ જોરદાર છે ને. અત્યારે આ જંગલમાં અમારા ફેમિલી સિવાય કોઈ નથી દેખાતું. હવે અહીંયા મંદિરે જાવી કે મંદિરે આપણા જેવું કોઈક રખડવાવાળું છે કે નથી, બાકી તો જોવી હવે આગળ આગળ શું થાય છે આપણી હારે.
ફાઇનલી મિત્રો, અમે અત્યારે જો જટાશંકર મહાદેવ પહોંચી ગયા છે અને મારા ખંભે આ છે અમારે 10 કિલોનો ધૈર્ય. અને જો અહીંથી અમે પગથિયા લગભગ 10 પગથિયા ચડી એટલે અમે જટાશંકર થાકીને ત્યાં થઈ ગયા, પરસે રેપ જેપ થઈ ગયા છે. હવે પાણી ગોતશું, પણ ફાઇનલી અમે પહોંચી ગયા જટાશંકર મહાદેવ. ધૈર્ય સ્માઇલ આપી દો, કે લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, thank you કહેતો આમ કરી દે આમ. ઓકે મિત્રો, જો અત્યારે અમે જટાશંકર મહાદેવ પહોંચી ગયા અને અહીંથી અંદર હે ને ફોટા વિડીયો પાડવાની મને હે, એટલે આપણે અહીંથી ફોટા વિડીયો મોબાઈલ અંદર નથી લઈ જવાતા. અને અમારે જો રસિકભાઈની વાંદરા તેડા, રસિકભાઈ એક બિસ્કિટ ખવડાવ્યું એટલે આખું ઝુંડ પડ્યું છે વાંહે. જો આ રહ્યો અમે વાંદરો અને રસિક અમારો બાટલા ભરે છે. તો સામે જે દેખાય મારી વાંહે એ મંદિર છે, મસ્ત મંદિર છે, પણ ફોટો વિડીયોની મનાઈ છે એટલે આપણે ફોટો વિડીયો નથી પાડી શકતા. વાંદરા છે જો જોરદાર વાંદરા. અહીંયા તમે કંઈ પણ વસ્તુ લાવો ને તો કાઢતા નહીં, બાકી વાંદરા બાંદરાનું ઝુંડ આખું આવી જશે અને તમારી વાંહે વાંહે જ રખડશે. અને અહીંયા તમે આવો ને તો અહીંયા પાણી છે એટલે બાટલા બાટલા લઈને આવું, કારણ કે પ્લાસ્ટિકની બોટલ તો બેન છે એટલે અહીં બીજું કંઈ નહીં મળે. પણ પ્લાસ્ટિકની બોટલ તમે ન લાવતા અને પ્લાસ્ટિકનું કંઈ વસ્તુ નથી લઈ જવા દેતા. અને સરસ મજાનું મંદિર છે. અત્યારે હું ઓફ સિઝન ને એવું બધું છે એટલે અહીંયા કંઈ તમને મળશે નહીં માણસોને એવું ઝરણા ને એવું કંઈ નથી, પણ જોરદાર જગ્યા છે, ખરેખર આવા જેવું છે અહીંયા. તો ભાઈ અહીંયા હે ને એક વાંદરાનો ત્રાસ થોડોક વધારે હતો, લગભગ ઘણા બધા વાંદરા હતા, કેટલાય વાંદરા હતા. અને અમને અહીંયા બેહવાનો મોકો જ ન મળ્યો, કારણ કે વાંદરા શું તમને બેહવા ન દે, તમારી આજુબાજુ ટોર વરીને આવે. અને અમારા હારે છોકરાઓ હતા એટલે બહુ છોકરાઓને બીક લાગી અને એટલે અમે બહુ અહીંયા બેઠા નહીં. તો આમાં હું થોડા ઘણા શોર્ટ લઈ કહું. અને બીજું કે મંદિરની અંદર અહીંયા જવાની મનાઈ હતી, મોબાઈલ ને વિડીયો એ ઉતારવાની મનાઈ હતી. અને જો તમારે પૂજા ને એવું બધું કરવા અંદર ગર્ભગૃહમાં જવું હોય તો તમારે ધોતી ને એવું બધું અહીંયા પહેરવું પડે, એવી બહાર નોટિસ મારી હતી. અને ચારેય બાજુ કેમેરા લગાવેલા હતા એટલે આપણે જઈ નથી શક્યા. જો હવે પાછા જે આપણે આવ્યા ને એ જ રસ્તે આપણે અહીંયા પાછા જ આવી. હવે જોઈ રસ્તો ભૂલી ન જાવી તો સારું બસ. અને ખરેખર આવા જેવું છે ચોમાસાની સિઝનમાં તો અહીંયા આવા જ જેવું છે. ગજબનું મંદિર છે, બહુ મંદિર અને શાંતિ મળે એવી જગ્યા છે. આજુબાજુ ચારેય બાજુ શાંતિ, કંઈ જ પ્રકારનો કોઈ દેકારો નહીં. અને જે દેકારો કરે એ છોકરા દેકારો કરે એ રીતે, બાકી કંઈ નહીં. પણ જોરદાર મજા આવે એવું. ખરેખર તમે લોકો આવો ને તો અહીંયા જરૂર આવજો. આ રહ્યા ને આ મારા ધર્મપત્ની છે અને એ હવે ઉતરી ન થકતા, એટલે હું હાથ પકડીને ઉતરાવું, તમે બૈરા છોકરાને લઈને આવો ને તો ધ્યાન રાખજો, તમારે છે ને આવું હાથ પકડીને આમ ઉતરાવવા પડશે, તો એ ધ્યાન રાખવું બૈરા છોકરાને લઈને આવતા. અને રિટર્ન જતા ધ્યાન રાખવું, રિટર્નમાં એ તીર બીર જોઈને જ જવું, નકર ભૂલા પડવાની સંભાવના બહુ પૂરી પૂરી છે. જો જો લપસી જવાય એવું હે ને, અહીંયા હાલતા લપસી જવાય એવું, એટલે ધ્યાન રાખવું, બીજું કંઈ નહીં. તો જો અત્યારે અમે રિટર્ન ઉતરવી છે અને રિટર્ન ઉતરતા ઉતરતા જો આ મસ્ત સોડાવાળાનું આવ્યું છે, અમે સોડા પીવી છે. હવે બધા થાયકા છે અને સોડા પીવી છે ને બધા છોકરા બોકરા બધા બેસી ગયા છે. અને જો આ કાકા મસ્તની સોડા બનાવે છે અને અમે હવે સોડા પીતા જ આવીને અમારી સોડા તૈયાર થઈ ગઈ છે. જો અમારા રસિકભાઈ અને ચિંટુ બધાને સોડા આપે છે. હવે આપણે સોડા પી લેવી એટલે એનર્જી આવી જાય, અને એનર્જી આવી જાય એટલે ધોળામ ધોળ નીચે ઉતરી જાય, બીજું તો કંઈ નહીં. અમારા રસિકભાઈ છે જો વાંદરાને મસ્તના બિસ્કિટ ખવડાવે છે. તો આવી બધી છે ને સેવા કરતી રહેવી જોઈએ, મજા આવે જંગલમાં, એ જ મોજ છે, બીજું કંઈ છે નહીં. તો મિત્રો જો અત્યારે અમે છે ને અહીંયા જંગલમાં આવ્યા હતા જટાશંકર મહાદેવ, અને ઉતરતા હતા જો આ ફોરેસ્ટ ખાતાવાળા જે પ્લાસ્ટિકનો કચરો બધા વીણે છે, તો એ ઘણી બધી સેવા કરે, આખું જંગલ એ લોકો જ સાફ કરે. તો આપણે હે ને ભાઈને પૂછ્યું કે એ કઈ રીતે બધું સાફ કરે, તો આપણે એમને પૂછ્યું. મિત્ર તમારું નામ શું છે?
ચંદુભાઈ.
ચંદુભાઈ. અને તમે શું કરો બધું કચરો વીણો?
આ પ્લાસ્ટિકની બોટલું ને માવાના કાગળ ને વિમલના કાગળ બધું વીણું.
બરાબર. પ્લાસ્ટિકની બોટલોની બધું બેન છે તોય તમારે આટલું બધું સાફ કરવું જ પડે, કોક ને કોક બધા આવતા હોય.
હા, કરવું જ પડે. આવે જ આવે જ એટલો કચરો પ્લાસ્ટિક.
તો મિત્રો આ બધા જો ઘણું બધી સેવા કરે. અને પછી તમે વીણતા વીણતા છેક ક્યાં જાઓ
અમારે ગૌમુખી ગંગા લગી, અમારા જૂની સીડીનો રૂટ ત્યાં લગીનો છે.
અને કેટલું થાય અહીંથી?
અહીંથી 5000 પગથિયા થઈ જાય.
5000 પગથિયા.
હા,
તો આમ જો 5000 પગથિયા એ બધો કચરો વીણતા વીણતા જાય. ખરેખર આ અમને બધાને સેલ્યુટ છે. કેટલા ટાઈમથી તમે આ કામ કરો?
આજે 1 વર્ષને 2 મહિના થઈ ગયા.
બરાબર. આ સેવા જ કરો કે ફોરેસ્ટ ખાતા તરફથી?
ના, ફોરેસ્ટ ખાતા તરફથી.
ફોરેસ્ટ ખાતા.
ફોરેસ્ટ ખાતા.
તો એ ફોરેસ્ટ ખાતા તરફથી એમને આ કામ મળ્યું છે. રોજે રોજ તમારે જવાનું ના?
રોજે રોજે અમારે ડેઈલી આવવાનું.
ડેલી તમે વિચાર કરો કે આ ડેલી લોકો કચરો વીણે છે, તો ખરેખર આમને પગાર તો મળે, પણ એમને ખરેખર આ બધું સેલ્યુટનું કામ છે. તો ભાઈ ખરેખર તમારું કામ.
સેવાનું કામ છે. અમને મહેનતે મળે, મહેનતાણું મળે છે.
તો મિત્રો આ આમની મહેનત માટે આ વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર બને જ છે.
અને
તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે કહી દો અમારી ચેનલને
હા ભાઈ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો.
અને લાઇક કરી દો. અને આ લોકોની મહેનત માટે પણ ખરેખર આ ચેનલને તમે લાઇક કરી દેજો.
હા,
તો તમને મળીને મજા આવી.
thank.
તમારું બધાનું જોરદાર કામ છે. તો મિત્રો અત્યારે પાછા અમે આવતા રહ્યા છીએ નીચે ચોક ચેકપોસ્ટ ઉપર. હવે અહીંથી આપણે આગળ જવાનું છે અને આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જો અમારા છોકરાઓ છે, છોકરાઓ તમને કેવી મજા આવી, કેવી મજા આવી કહી દો એકવાર. બહુ મજા આવી ને? તો પછી જો કેવી બહુ મજા આવી જાય ને? હા, પછી હવે આવવાનું ને બીજી વાર અહીંયા દોડતા દોડતા આવવાનું ને?
તો મિત્રો જો છોકરાઓને તો બહુ જ મજા આવી જાય અને અમને બહુ મજા આવી જાય. I hope કે તમને આ વિડીયો જોઈને મજા આવી હશે. જટાશંકર ખરેખર એકવાર આવો તો ચોમાસામાં જ આવજો, બહુ મજા આવશે. અને આવી રીતે ઓફ સિઝનમાં આવવું હોય તોય આવો, તમને ખૂબ જ મજા આવશે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને ખૂબ શેર કરો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye and take care.